રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેટરોને ચાળીસ વર્ષ બાદ જ્ઞાન થયું ગ્રાન્ટ ક્યાં વાપરવી તેનું. હવે આ બ્રહ્મ જ્ઞાન થયું છે, જેથી હવે તમામ કોર્પોરેટર પોતાની ગ્રાન્ટ અલગ અલગ સિત્તેર કરતા વધુ કામોમાં વાપરશે. રાજકોટમાં વર્ષ એક કોર્પોરેટરની વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ મળે છે, પરંતુ અત્યાર સુધી રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેટરો પોતાની ગ્રાન્ટ અલગ અલગ વિસ્તારમાં બાંકડાઓ નાખવામાં, સાઇનબોર્ડ મૂકવામાં અને રસ્તા ઉપર ફ્લેવર બ્લોક નાખવામાં વાપરતા હોય છે, જ્યારે મોટાભાગની ગ્રાન્ટ સરકારમાં વાપર્યા વગર જ પરત જતી હતી. મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે અલગ અલગ સાત જેટલી કોર્પોરેશનમાં પત્ર લખીને તેમના કોર્પોરેટરો કયા પ્રકારે ગ્રાન્ટ વાપરે છે તે જવાબ માંગ્યો હતો, જેમાં સામે આવ્યું છે કે સિત્તેર કરતા વધુ કામોમાં કોર્પોરેટરની ગ્રાન્ટ વાપરી શકાય. આ માટે કોર્પોરેટરોને વધુ કામો માટે તેમની ગ્રાન્ટ વાપરવાની સૂચના આપવામાં આવી છે.
સારી વસ્તુ પોઝિટિવ જાણવા મળી કે રાજકોટની અંદર અમુક અમુક ગ્રાન્ટ વાપરવામાં નથી આવતી. એવી કુલ એકોતેર જોગવાઈઓ મેં નવી એડ કરી છે અને ગઈકાલે અધિકારીશ્રીઓને સૂચના મારા દ્વારા આપવામાં આવી છે કે આનું કોઈ આવતા વર્ષે નહીં પણ ચાલુ વર્ષે આજથી જ અમલવારી કરવામાં આવશે. અને ભારતીય જનતા પાર્ટીના અને બીજી અન્ય પાર્ટીના તમામ કોર્પોરેટરોને એની આ પત્ર આપવામાં આવશે કે તમે આ એકોતેર યોજનામાંથી કોઈ પણ યોજના તમારી ગ્રાન્ટમાંથી તમે જે વીસ લાખ રૂપિયાની એક કોર્પોરેટરને ગ્રાન્ટ મળે છે, એટલે વાર્ષિક એસી લાખ રૂપિયા એક વોર્ડમાં ગ્રાન્ટ થઈ, તો આ એકોતેર હેતુ જે ઉપયોગી જન ઉપયોગી જે યોજનાઓ છે એમાં તમારી ગ્રાન્ટ તમે વાપરી શકશો.
રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપનું શાસન ત્રીસ વર્ષથી છે. ગ્રાન્ટની ક્યાં વાપરવી કોર્પોરેટરને ખબર જ પણ નથી. ખરેખર ગંભીર બાબત કહેવાય. પ્રજાના પ્રતિનિધિ હોય એને બધી ખબર હોવી જોઈએ, મારે ક્યાં ગ્રાન્ટ વાપરવી છે, ક્યાં નથી વાપરવી. અને તો પચીસ વર્ષે બુદ્ધિ આવી આ ભાજપના શાસકોને, જેમાં અમદાવાદ, બરોડા, સુરત અને ગાંધીનગર એ પૂછ્યા પછી એને ખબર પડી. ખરેખર આ ગંભીર બાબત છે અને આ છેલ્લા પચીસ વર્ષની અંદર આ લોકોએ ક્યાં ગ્રાન્ટ વાપરી એ તપાસનો વિષય છે.
ક્યાંક ને ક્યાંક લોક લોકપ્રતિનિધિ છે એ ક્યાંક એક જગ્યાએ આપણે વિચારમાં જઈએ તો માત્ર ચૂંટાણા પછી લોકોની જે અપેક્ષા છે કે લોકોની જે વેદના છે એને સમજવામાં ભારતીય જનતા પાર્ટીના લોકસેવકો ક્યાંક ને ક્યાંક નાપાસ થયા છે એવું લાગે છે.
બાકડા અને ગ્રાન્ટ જે વપરાય છે એ લોકોને જે પ્રાથમિક સુવિધા શું હોવી જોઈએ અને એને ખરેખર શું જરૂરિયાત છે એ મુજબ ધ્યાનમાં રાખી અને લોકોએ આગળ વધવું જોઈએ, એની ગ્રાન્ટ ત્યાં વાપરવી જોઈએ. એન can પ્રકારે ગમે ત્યાં બાકડા મૂકવાથી એક તો જગ્યાનું પણ રોકાણ થાય છે અને ત્યાં ન્યુસન્સ પણ ફેલાય છે.